નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર આઈસર 368 ટ્રેકટર વેચાવા આવ્યું છે. તે સાવ તાત્કાલિક અને સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તેથી આ ટ્રેક્ટરની માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર એકદમ કંપની પીસ જોવા મળશે, તેમાં કોઈ જાતનો ફોલ્ટ નથી અને તેના ટાયર પણ એકદમ નવા છે. ચારે ચાર ટાયર એકદમ 100% છે અને તેના ગેર હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ આઈસર ટ્રેક્ટરના બેટરી, સીટ કવર બધું જ નવું છે. આ ટ્રેક્ટરની બેટરી પણ એકદમ નવી અને ઓરિજિનલ કંપનીની છે અને તેના આ ટ્રેક્ટરના બધા જ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને આ ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે. આ ટ્રેક્ટરનું વાયરિંગ પણ ચાલુ છે અને તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટરના બધા જ કાંટા ચાલુ છે અને તેમાં પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે અને તેના માલિકના નંબર પણ આપવામાં આવશે. જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો તેની કિંમત માત્ર 2,90,000 છે, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. માલિકના નંબર આપવામાં આવશે. જો તમારે પણ કોઈ જાતની જાહેરાત કરવી હોય તો અમારા 8320809998 પર કોલ કરી શકો છો. અમે તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપીશું.